વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં યોજાયેલ એક પેડ માટે નામ ઝુંબેશને રાજકોટના પત્રકારશ્રીઓએ ખૂબ સારો સહયોગ આપ્યો છે જેના સહયોગથી પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટના પ્રાંગણમાં બોરસલ્લી તથા અન્ય જેમાં પક્ષીઓ આશ્રય લઈ શકે તેવા વૃક્ષો આવ્યા છે જેને લીધે પ્રકૃતિનું સંવર્ધન થઈ શકશે આ પ્રસંગે રાજકોટના પત્રકારશ્રીઓનો તથા સમગ્ર મીડિયા જગતનો ખૂબ ખૂબ સહયોગ મળ્યો છે જે બદલ પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ સહર્ષ આનંદની લાગણી અનુભવે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં એક પેડ માકે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણના અને સ્વચ્છતા સેવા અંતર્ગત સ્વચ્છતાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે તો એ જ અભિયાન અંતર્ગત આપણે રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરી ખાતે આજે એક પેડ મા કે અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનું અને સ્વચ્છતાના સ્વચ્છતાનું એક ઝુંબેશ કરવામાં આવી હતી જેમાં પત્રકારશ્રીઓ અને માહિતી કચેરીના કર્મચારીશ્રીઓએ ઉત્સાહભેર ભાગ લઈને વૃક્ષારોપણ કર્યું હતું તેમજ કેમ્પસ અને આસપાસની વાતાવરણની સફાઈ કરીને સ્વચ્છતા સેવાને પોતાના જીવનનો એક ભાગ બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો આ અંતર્ગત પત્રકારશ્રીઓ અને માહિતી કચેરીના કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા શપથ પણ લેવામાં આવ્યા હતા